હેલો એવરીવન, ફરી એકવાર એક નવી રેસીપી સાથે Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ તુવેર રીંગણનું શાક. આ શાક ઓછી વસ્તુમાંથી અને કોઈપણ પ્રકારના મસાલાનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી બનાવીશું. સવારની ભાગદોડમાં ટિફિન માટે આ શાક ઝટપટ બની જાય છે. તો ચાલો આ તુવેર રીંગણનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં એક લીલા મસાલાને વાટી લેવાનો છે. તો તેના માટે ત્રણ લીલું લસણના ટુકડા કરીને લીધા છે, અડધી વાટકી જેટલા લીલા ધાણા, છ નંગ સૂકું લસણ, એક ચમચી આખું જીરું. આ ચારેય વસ્તુને આપણે અધકચરું વાટી લઈશું. હવે મેં અહીંયા પાંચસો ગ્રામ તુવેરના દાણા કાઢી લીધા છે અને બે રીંગણ લીધા છે. તો તુવેરના દાણાને ધોઈ લીધા છે. હવે રીંગણને આપણે સમારી લેવાના છે. હવે નાની સાઇઝના ત્રણ ટમેટાં લીધા છે, એના ઝીણા ટુકડા કરી લઈશું. શાકના વઘાર માટે એક ચમચો તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે આખો મસાલો ઉમેરવાનો છે. તેલને વધારે ગરમ નથી થવા દેવાનું, એટલે આ મસાલાની સુગંધ છે એ શાકની અંદર બરાબર આવે. તો મસાલાને તેલની અંદર બરાબર કકડાવી લઈશું. બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે એની અંદર આપણે તુવેરના દાણા ઉમેરી દઈશું. અહીંયા તુવેરના દાણાને મેં ધોઈ લીધા છે. હવે તુવેરના દાણાને બરાબર મિક્સ કરી લઈશું અને મીઠું ઉમેરી અને ચડવા દઈશું. અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. હવે ઢાંકી અને પાંચેક મિનિટ તુવેરના દાણાને ચડવા દેવાના છે. મીઠું ઉમેરવાથી દાણા છે એ ફટાફટ ચડી જશે. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે સમારેલા રીંગણ ઉમેરી દઈશું. તો મેં અહીંયા રીંગણના ડીટિયાનો ભાગ છે એ રહેવા દીધેલો છે. તો આ રીતના ડીટિયા રાખેલા હોય તો શાક છે એ ખાવામાં એકદમ મીઠું બને છે. તો સમારેલા રીંગણ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને ફરી પાછું દસેક મિનિટ ચડવા દઈશું. હવે દસેક મિનિટ જેવું થઈ ગયું છે. હવે ટમેટાં ઉમેરી દઈશું. અહીંયા ટમેટાનું તમારે ગ્રેવી કરવું હોય તો તમે કરી શકો, અથવા તો આ રીતે ઝીણા સમારી અને ઉમેરી શકો. હવે એની અંદર અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું. અહીંયા મરચાંનું પ્રમાણ તમારે વધારે ઓછું કરવું હોય તો તમે કરી શકો. હવે એક ચમચી ધાણા જીરું પાવડર. તો હવે બીજા કોઈ વધારાના મસાલા નથી ઉમેરતા. હવે અડધી વાટકી જેટલું પાણી ઉમેરી દઈશું. મસાલા બળે નહીં એ માટે અડધી વાટકી જેટલું પાણી ઉમેરી અને બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. એટલે બધા મસાલા છે એ પાણી ઉમેરવાથી બરાબર પાકી જાય. તો અહીંયા મસાલા બરાબર પાકી ગયા છે. હવે ઢાંકી અને બે મિનિટ મસાલાને ધીમા ગેસે ચડવા દઈશું. તો આ રીતે બધું તેલ છે એ ઉપર આવી ગયું છે. હવે આ રીતનું કોરું શાક તૈયાર થઈ ગયું છે. હવે રસાદાર શાક બનાવવા માટે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા તમારે જો કોરું શાક રાખવું હોય તો તમે આ રીતનું રાખી શકો. હવે રસાદાર બનાવવા માટે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને ગેસની ફ્લેમ પાંચ મિનિટ માટે હાઈ કરી દઈશું, એટલે બરાબર શાકની અંદર છે એ મસાલા ભળી જાય. તો આ રીતે મિક્સ કરી લઈશું અને પાંચ મિનિટ બરાબર ઉકાળી લઈશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો શિયાળા સ્પેશિયલ તુવેર રીંગણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ સવારની ભાગદોડમાં ઓછા સમયમાં અને ઓછી વસ્તુમાંથી ટિફિન માટે ફટાફટ આ શાક બનાવીને તૈયાર કરી શકો. તો તમે પણ આ શાકની રેસીપી ટિફિન માટે જરૂરથી ટ્રાય કરજો. Thank you.